વાગડાના લખાગઢ વિનોદભાઈની વાડીએ બેન દીકરી હોય અને નાગદાન આહિર દારૂ પીને ગાળુ બોલ્યા.
હલો.
હેલો,
હા.
કોણ રાઠોડ સાહેબ બોલો?
હા.
હમ રાઠોડ સાહેબ, આ તમે રેકોર્ડિંગ ના કરતા, આપણે યુટ્યુબમાં ના ચડાવતા. હું એક ન્યાની વાત કરું તમારા પાસે.
કોણ બોલો?
મારું નામ વિનોદ.
ક્યાં ગામથી?
લખાગઢથી.
લખાગઢથી?
હોવે.
હા, કઈ સમાજમાંથી?
કોલીમાંથી.
કોલીમાંથી. બોલો ને ભાઈ.
હમ પણ આ તમે યુટ્યુબમાં નહીં ચડાવો ને?
ના ના.
હું ખરાબ બોલો તમે તાર ચડાવી દેવાનું, એવું કાંઈ નથી આપણે.
શું છે?
એટલે કોઈ આવી કોઈ આપણી વાત થાય તો હું ચડાવી દેતું, પણ કોઈ આ ન્યાની વાત થાય તો એમાં.
તમે ચડાવવા માંગતા હો ને તમારી મંજૂરી હોય તો ચડાવી, એમ નામ ન ચડાવી.
હમ.
તમે જો યુટ્યુબમાં ચડાવો તો ચડાવી દઈએ.
પણ આ હવે પણ આપણે આ હવે આપણે આ નાગદાનભાઈ છે અમારા ગામવાળા.
તમારી ઈચ્છા. હા,
અમારે અહીંયા અમારી વાડીએ આવીને ગાડી બોલે. અમે સીમાડામાં રહીએ, અમે કોલી સમાજ છીએ, એટલે અમે શું નીચ જાતિ છીએ, એટલે અમે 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 અમારી બેન દીકરીઓના હાથે ને અમે ખપેની ગાડી સાંભળી લેવાની.
એના માટે જો એવું બોલતા હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવી. તમારું નામ શું છે આખું?
મારું નામ વિનોદ તરસી.
વિનોદભાઈ તરસીભાઈ, બરોબર છે. પણ એ તો સનાતન ધર્મની વાતો કરે છે ને હિન્દુ બોલે છે ને પછી ગાયરું હોય બોલે, ક્યાંથી ભેગું થઈ?
હમ હા, પણ તમે બોલો. પણ સાહેબ બોલવું હોય તો આપણે આખું સીમાડો પડ્યો હોય, બીજે ક્યાંય નહીં, અહીંયા કેમ?
એટલે તમારે ખેતર પાસે ગાયરું બોલે છે?
હવે
હમ તો પછી તમે ના નથી પડતા?
હમ આજ આજનો જ ફેસલો છે એક. આજ આપણે કે કેટલા વાગ્યાનો સમય હતો ખબર છે?
હા,
લગભગ બે બે વાગ્યાની આસપાસ હતો.
એમને તો એનો વિડીયો ઉતાર લેવાય ને, પેલા એનો વિડીયો ઉતાર લ્યો. હાલો,
પણ અમે તો અમારે હા અમે તો ના પાડીએ અહીંયા ખેતર પાસે અહીંયા વિડીયો ના ઉતારીએ, એટલે અમે હલકી સમાજ છે, એટલે અમે અમારા કને ખપે ખપે તે આવીને બોલી શકીએ એવું. આ તમારા મેં તો વિડીયો જોયા એને યુટ્યુબમાં, એટલે તમને કહું છું ફોન કરી.
હમ એમ નહીં, ગાડું બોલતા હોય તો ઈ તો ઈ તો કે છે હું તો સનાતન ધર્મી છું, હું તો સારો માણસ છું, કોઈ દી ખરાબ ન બોલું એવું બોલે.
સમજ્યા? હા હા. હમ
વાતો તો એવી કરે ઈ.
એવી કરે ઈ સનાતી ધર્મ તો કેને કહેવાય? એ તો હવે તમે કદાચ અમે જ નથી જાણતા,
અને ગાયરું બોલે એને સનાતની કહેવાય. તો તમે તમારા ગામના છે, તમે ઓળખતા હો ને ભાઈ.
અમે તો ઓળખીએ છીએ એને.
હા, તો પછી એ વાતો કરે છે ને મોટી મોટા ફાંકા મારે છે યુટ્યુબમાં, તો એના માટે તમે ઓળખતા હો.
એટલે અમારા ગામના છે એટલે તો ઓળખીએ છીએ કે એ અમારા ગામના છે ને અહીંયા આ માણસની વાડી પાસે ગાયરું બોલીએ તો કાંઈ વાંધો નહીં, એ એટલા માટે જ બોલતા હોય. શું મને આમાં હલકામાં ગણે? એટલે અમે અમે કોલી સમાજ છીએ એટલે હલકા હાવ અમે. અમારી અમારે અમારી બેન દીકરી પાસે અમારે ને અમારે માન મર્યાદા નહીં હોતી હોય.
ના હોય જ ને, બધાની હોય એમ થોડું આવે.
હમ
એમ નહીં, એનો પુરાવો છે કઈ ગાડી બોલે એવું?
એનો પુરાવો ફોનમાં તો કેટલી બોલતો હતો.
એ તો બીજાને બોલતો હોય ને.
બીજાને પણ સાહેબ એમ તો ના આવે ને હાલે ને રાઠોડ સાહેબ. તમારે તો વિડીયો આમ જોયા, આમાં તમારા ઓડિયા જોયા યુટ્યુબ માંથી.
હા, મતલબ સમજી ગયો હું, એટલે ઈ ઓલા ફોનમાં ગમે ને ગાયરું કાઢે પણ ઈ હું સમજી ગયો, ઓલા ફોનમાં ગમે ને ગાયરું કાઢે પણ તમારું ખેતર બાજુમાં છે વાડી એટલે તમને સંભળાય ને.
વાડી પણ વાડીના શેઢે આવીને તો ના બોલાય ને, આગળ આ ડુંગર આપણે કેવડો નથી પડ્યો ખપે એને બોલવી હોય તો
હા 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 હા,
સમજ્યા? આ તમારા મેં વિડીયો જોયા એટલે તમને ફોન કર્યો હોય.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, જો ઈ ગાયરું બોલતા ને એવું બધું કરતા હોય તો તમારા ઓડિયો રહ્યો એ યુટ્યુબમાં ચડાવી દઈ બીજાની ચેનલમાં, જો આવું કરતા હોય તો.
હા હા આવું કરતા હોય ને આવું કરે જ છે ને. આવું અમારે અમે ભાઈ હલકી સમાજ છીએ તો અમારે અમે અમે કોલી સમાજ છીએ, અમારે અમને ભાઈ હા
કોઈ હલકી સમાજ નથી મારે એમ ભાઈ, જો મારે એ સાહેબ કોઈ કોઈ હલકી સમાજ એકેય નથી, તમે શિરોમાન્ય જ છે. આપણે હું કામ હલકું થવું? તમે મહાન જ છો, તમને ઈ હલકા ગણતા હોય પણ આપણે તો મહાન જ છીએ. જે કોળી સમાજમાં માધાતા થઈ ગયા એવા મહાપુરુષો થઈ ગયા, કઈ નથી થયા એવું થોડું હોય.
હમ
હા, એમાં હલકા કેવી રીતે? એ તો તમને નાના માણસો હોય એટલે દબાવતા હોય, બાકી મને આપણે નબળા છીએ જ નહીં, નબળું થઈને જીવવાનું જ નથી.
નકર અમારે એમ તો છે એક કાકો અમારે દારૂડિયો લ્યો, એની વાડીએ જઈને ખાલી એના ખેતરના શેઢે ઊભા રે ખબર પડે,
હમ હમ કાંઈ કાંઈ વાંધો નહીં, જો કદાચ એવું કરતા હોય ને તો તમારો તમારો ફોટો મોકલો આમાં.
સમજ્યા? હમ
હા, ચડાવી દઈએ. તમારે બેનું દીકરીઓમાં કોઈ ભૂંડા બોલતા હોય એવું થોડું કરાય.
એટલે સાહેબ ભૂંડા બોલતો હોય એવું નહીં પણ ખરાબ લાગે, બધાને લાગે. તમારી સમાજમાં અમે આવીને બોલીએ ને તો તમને લાગે.
હા, પણ એ તો બેનું દીકરીઓ હોય તો ન બોલાય, તો એને કહેવાય ને કે ભાઈ અહીંયા મારી મારી વાડી પાસે ભૂંડા બોલો માં, અમારે દીકરીઓ બેઠી છે, બેનું બેઠી છે, અહીં ખરાબ ન બોલાય, એમ ન કહેવાય ને.
એને કહીએ પણ આ બટકિયા છે આ તો.
હે
હોવે
બટકિયા એટલે
બટકિયા એટલે પતી ગયો. તમે યુટ્યુબમાં મારું આ રેકોર્ડ ના ચડાવતા, બાકી તમે કેસો એ હું કહું ત્યારે ચડાવતો.
હા, યુટ્યુબ યુટ્યુબમાં ન ચડાવો તો એને ક્યાં ખબર પડે યાર.
હમ
તારે યુટ્યુબમાં ચડાવવું હોય તો જ હું મૂકું એમ, નકર મારે ક્યાં મૂકવાની જરૂર છે?
હમ
હા, ખરા ખરાબ બોલતા હોય તો સીધો રાખ.
આ તમે આ રાઠોડ સાહેબ જ બોલો ને?
હા, મનસુખભાઈ રાઠોડ બોલું.
હા મનસુખભાઈ.
હમ
હવે પછી અમારે શું ગામો ગામમાં વિરોધ થાય ને અમારે ગરીબ ઘર અમે કોલિયાના, સમજ્યા?
ગરીબ ઘર હોય તો તને કઈ દબ્બે મને ફોન કરજે.
એટલે એમ તો શું દબાવે પણ હું તો
હમ કાંઈ દબ્બે ને એવું કરે તો મને ફોન કરજે, હું હરખું કરી દે એનું.
હમ હવે પણ સાહેબ આમ તો ના હાલે, અમારી વાડીએ પાસે આવીને દારૂ પીએ ને આમ ને બધું આમ તે કરે.
આ નાગદાનભાઈ દારૂ પી છે?
હા એ પીએ જ છે.
નાગદાનભાઈ દારૂ પીએ?
હા પીએ.
દેશી કે ઇંગ્લિશ?
દેશી.
અરે અરે,
અરે અરે કઈ નહીં, પીએ જ છે. પણ ઈ સાહેબ આ તમારે જે હોય તમારે જાતિ વિરોધ કે આ કે તે જે હોય, અમારી વાડી પાસે ગાર્યું ના બોલવાનું હોય તો કે એ લોકોને હરખાઈ નહીં આવે. અમારી અહીંયા અમે હાવ ગરીબ હોય બટકી હોય કે અમે ખપે હોય, પણ હવ હવ ની અમે ભલે નીચ જાતિ હોય તો અમારી મર્યાદા આમાં હોય, સમજ્યા?
કોઈ નીચ જાતિ ન બોલે એમ કઉ છું, આપણે નીચ નથી એમ કઉ છું. હું કામ નીચ બોલે?
પણ બોલે ને સાહેબ, હવે અમારી વાડી પાસે હવે ખપે ઈ આવીને ગાર્યું બોલે, દરબાર આવીને બોલી જાય કે ઓલિયો આવીને બોલી જાય, આયર આવીને બોલી જાય, એટલે અમે કોલી એટલે જ ને.
ના ભાઈ ના, કોઈ ન બોલે. પોલીસ સ્ટેશનમાં ફોન કરવાનો, સો નંબરમાં રિંગ કરવાની. કેમાં કરવાની?
હમ
હમ કોઈ તને દબે ને એવું કરે ને એટલે સો નંબર ઉપર ફોન કરી દેવાનો, એટલે કંટ્રોલમાં મેસેજ જાય સીધો,
હા હમ
બરોબર? અને નજીકનું પોલીસ સ્ટેશન હોય એના નંબર રાખવાના, તરત જ એમાં ફોન કરવાનો, ભાઈ જો અહીંયા દારૂ પીને આવા ધીંગલ કરે છે.
હમ આયન તો શું થાય કે આ હું આ દબાવીએ તો આ દબાયા થાય, આ તો અમે તો કાંઈ બોલીએ નહીં, એ બોલતો હોય કો.
હા, નહીં નહીં, પણ બોલવાનું જ આપણે કહી દેવાનું કે ભાઈ મારે અહીંયા વાડી પાસે દારૂ બારૂ નહીં પીવાનું.
આ સાહેબ બે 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 અઢી વાગ્યાનો ટાઈમ હશે, મને યાદ નથી રહ્યું, આજની જ વાત છે એક.
હા.
આજ જ એ બોલતા હતા ફોનમાં, કેવું બોલતા હતા ખબર છે?
હમ
એ તમારી બેન ને આમ ને તમારી બેન ને ઓમ ને તમારી માને આમ ને તમારી બેન ને આમ ને. અમારે સાહેબ હવે આપણે વાડીના સીધે આપણું છાપરું કે આ તે હોય તો આપણી અમારે નહીં હોતી હોય બેન દીકરીઓ.
હા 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 એ પણ દારૂ પીધા પછી બોલે છે પેલા? દારૂ પીધા પછી બાદે
હવે ઈ તો અમને શું ખબર ઈ પીધા પેલા બોલતા હોય પછી
દારૂ કઈ પીએ?
ઈ તો હવે અમને એનો પરિચય નથી, તો ઈ તો છે આયર સમાજ ને અમે છીએ કોલી સમાજ.
નહીં, પણ દારૂ પી છે તને ખબર છે પાકી?
હવે
છે છે દેશી દારૂ પીએ.
આ ના પીએ તો બોલે જ નહીં ને કોઈ.
હા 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 હા
હમ અમારામાં છે ઘણા લ્યો.
બરાબર. હા, કાંઈ વાંધો નહીં.
હવે પીએ તો જ બોલે, ના પીએ તો કાંઈ ના બોલે.
હવે મારી વાત સાંભળ. હા, એ તો એને કહી દેવાનું કે ભાઈ દારૂ પીને નહીં બાંધવાનું, બોલવાનું નહીં, અમારી બેનું દીકરી હોય કે નકર હું ફરિયાદ કરીશ, એવું કહી દેવાનું.
હમ કાંઈ નહીં, તમે આ આપણે ઓલો થાય તો આ તમે તારા રેકોર્ડિંગ નાખજો યુટ્યુબમાં.
હો હા, તો યુટ્યુબમાં ચડે, હું તારો ફોટો મોકલ એમાં.
અમારે આ તો આજે નહીં પોહાય સાહેબ, અમારે આ તો આજે નહીં પોહાય ને કાલે નહીં પોહાય. અમારે આપણે સાંભળીએ, આપણે બધા હરખે હરખા હોય તો સાંભળી લઈએ. આપણે બેન કે દીકરી હોય, અમારી અમારી માન મર્યાદા છે એમ.
તારું તારું નામ શું છે? આખું નામ?
હા, અમે એવી હલકી સમાજ નથી. અમારા પેરા દરબાર બેસીને ખાઈ પીને ગયા છે અમારા બાપ દાદાની બધા પેઢીમાં, સમજ્યા?
એ મારી વાત સાંભળ, એ તારું આખું નામ શું છે?
હા, મારું નામ વિનોદ તરસી લખાગઢ.
વિનોદભાઈ તરસીભાઈ લખાગઢ.
હમ
હા, અને તારો ફોટો મોકલ આમાં.
એ
આમાં વોટ્સઅપમાં તારો ફોટો મોકલ એટલે હમણાં નાગદાનભાઈ લગી નાગદાનભાઈ દારૂ પીને વાડીએ ભૂંડા બોલે.
એ
હા, મોકલ કઈ તારો ફોટો મસ્તીનો મોકલ.
એ આમાં છે ને વોટ્સઅપ.
હા, આમાં જ છે.
એ.